હાલોલમાં પ્રયાસ ફાઇનાન્સના બ્રાન્ચ મેનેજરે ઓગણત્રીસ લોન ધારકો પાસેથી કુલ પાંચ લાખ ઉપરાંતની ઉચાપત કરતા પોલીસે તેની ધરપકડ કરીને અદાલતમાંથી રિમાન્ડ મેળવવાની તજવીજ હાથ ધરી છે. હાલોલ ધારાનગર ખાતે આવેલ પ્રયાસ ફાઇનાન્સમાં બ્રાન્ચ મેનેજર નીતેશકુમાર વાળંદ ઓગણત્રીસ ઓગસ્ટ બે હજાર ચોવીસથી તેર જાન્યુઆરી બે હજાર પચીસ સુધી હાલોલ બ્રાન્ચમાં મેનેજર તરીકે ફરજ બજાવતા હતા. તેમનું કામ મહિલા મંડળો બનાવી અને મહિલાઓને ગ્રુપ લોન આપી તેઓ પાસેથી હપ્તા ઉઘરાવવાનું હતું અને ઓગણત્રીસ ખાતેદારો પાસેથી રૂપિયા લીધા બાદ રૂપિયા બ્રાન્ચમાં કે અન્ય બેંકમાં જમા કરાવ્યા ન હતા, જેથી તેમના વિરુદ્ધ હાલોલ police મથકમાં ફરિયાદ નોંધાઈ હતી અને પોલીસે નીતિશ વાળંદની મોડી રાત્રે ધરપકડ કરી હતી તેમજ કોર્ટમાં રજૂ કરી રિમાન્ડ મેળવવાની તજવીજ હાથ ધરી છે.
અમારે ઘટના એ બની છે, કંજરી રોડ પર, જે હાલોલ કંજરી રોડ પર પ્રયાસ ફાઇનાન્સ બેંક આવી છે, એમાં અમારે ગ્રુપ લોન ચાલતી હતી. હવે એમાં અમારી બહેનો આખી બાર બહેનો છે, એમાં ગ્રુપ લોન ચાલતી હતી, એમાં અડધા હપ્તા બાકી હતા. એમાં પ્રયાસ ફાઇનાન્સના બ્રાન્ચ મેનેજર આવીને અમારા સંપર્કમાં આવ્યા. હવે એ સાહેબ અમને એમ કહે છે કે તમે આ લોન ક્લોઝ કરી દો, ક્લોઝ કર્યા પછી તમને બેથી અઢી લાખની લોન તમને મળે એમ છે. તો પછી અમારી બધી બહેનોના સંપર્કમાં આવીને બધાએ ભરપાઈ કરવા માટે એમને પૈસા બે બે લાખને ત્રીસ હજાર આપ્યા હતા. બધાના અડધા અડધા જે બાકી હપ્તા હતા તે હપ્તા પ્રમાણે એમને પૈસા લીધા, તો બે લાખને ત્રીસ હજાર આપ્યા હતા. તો પછી અમે એ સાહેબની સંપર્કમાં ન આવ્યા, અમે બેંક અમે બેંકમાં ગયા તો અમને ત્યાં એનઓસી લેવા માટે ગયા કે ભાઈ પૂરી ક્લોઝ કરી છે લોન, તો અમારે સાહેબ પાસે એનઓસી લેવા ગયા તો સાહેબ તો જાણકારી મળી અમને. બીજા સાહેબે, દિલીપ પરમાર સાહેબે કીધું કે તમને આ સાહેબ તો છે નહીં, દિલીપ પરમાર સાહેબ,
કયા સાહેબ? ના, કયા સાહેબ નથી?
નીતેશ વાણંદ, નીતેશભાઈ વાણંદ એ સાહેબ તો નથી, એ તો જતા રહ્યા છે પૈસા લઈને. તો અમને એનઓસી અમારા ભરપાઈ કરી નથી રકમ, એનઓસી લેવા આવ્યા તો એટલે અમારી રકમના પૈસા જે એ સાહેબ લઈને જતા રહ્યા છે. તો અમારી છેતરપિંડીનો કેસ દાખલ કરવા માટે અમે police સ્ટેશનમાં આવ્યા છે.
અને એમાઉન્ટ લમસમ પાંચ લાખ જેવું છે રાઉન્ડ ફિગરમાં.
આની નિમણૂક કેવી રીતે કરવામાં આવી હતી?
નિમણૂકમાં તો એચઆર લેવલથી આવે છે અહીંયા ગાડી, જે બી આવે અહીંયા ગાડી જોઈનિંગ માટે તો એચઆર અમને કહે કે ભાઈ તમારે બ્રાન્ચમાં બ્રાન્ચ મેનેજર નથી તો તમે અમે મોકલી આપીએ છીએ.
હવે આ આ લોકો સાથે છેતરપિંડી થઈ છે, એમના પૈસા ગયા છે, એના માટે કોણ જવાબદાર?
એની માટે તો અત્યારે કસ્ટમર જ જવાબદાર કહેવાય, કેમ કસ્ટમર જો પ્રૂફ નહીં, જે લેવા જેમને કસ્ટમરને જાણ નહીં કરી એમને પહેલાં, અને કસ્ટમરને પહેલાં માહિતી આપીએ છીએ કે તમારે જે બી
એમને ગુનો કર્યો છે, બ્રાન્ચ મેનેજરને પૈસા આપ્યા છે.
જે બી અમે લોન ક્લોઝ કરાવીએ તો કસ્ટમરને અમે ઓફિસ પર બોલાવીએ છીએ કે ભાઈ તમે લોન ક્લોઝ કરો તો બ્રાન્ચ પર તમારે આવવાનું અને ક્લોઝ કરવાનું, તમારે સ્ટેટમેન્ટ કઢાવવાનું, પણ કસ્ટમરે ફિલ્ડમાં પૈસા આપેલા છે.
નીતિન વાળંદ જે છે એ તમારો હાલોલનો બ્રાન્ચ મેનેજર હતો, એ વાત સાચી છે ને?
એ સાચી વાત છે.
હવે આ લોકોના પૈસાનું શું?
હવે એ લોકોનું પૈસાનું જોઈએ શું થાય છે, કોર્ટ police શું કહે છે.
સમાચારોના સતત update માટે ટીએનએન ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.